બીજી તરફ સુરેન્દ્રનગરમાં બી ડીવીઝન વિસ્તારમાં અકસ્માતની ઘટના બની. બેકાબુ કાર ચાલકે અન્ય કાર ચાલકને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો, તો અન્ય કારને અડફેટે લઈ કાર થાંભલા સાથે અથડાઈ હતી. અકસ્માત બાદ કાર પલટી મારી જતા દૂર સુધી ફંગોળાઈ હતી. જણાવી દઉં કે કારમાં પાંચ લોકો સવાર હોવાનું સામે આવ્યું છે. કાર ચાલક નશાની હાલતમાં હોય તેવી ચર્ચાઓ વહેતી થઈ છે. તો અકસ્માતની ઘટનાના દ્રશ્યો જે છે તે સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. સમગ્ર મામલે પોલીસે ઘટના સ્થળે પહોંચી અને આગળની વધુ તપાસ હાથ ધરી છે. કાર ચાલક નશાની હાલતમાં હોવાની ચર્ચાઓ હાલમાં વહેતી થઈ છે. જ્યાં બિલકુલ અકસ્માતની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. સ્ક્રીન પર જોઈ શકાય છે કે કઈ રીતે અકસ્માત સર્જાયો હતો. તો આ મામલે પોલીસે ઘટના સ્થળે પહોંચી અને આગળની વધુ તપાસ હાથ ધરી છે. સુરેન્દ્રનગરમાં બી ડીવીઝન વિસ્તારમાં અકસ્માતની ઘટના હાલ સામે આવી.